Junagadh માં Veer Devayat Bodar મેમોરિયલનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. કોટ કિલ્લા ખાતે મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મેમોરિયલનું કાર્ય આગામી આઠથી દસ મહિનામાં પૂર્ણ થશે. અંદાજે ચાર કરોડના ખર્ચે આ મેમોરિયલ તૈયાર કરવામાં આવશે. રાજકીય આગેવાનો, અધિકારીઓ સહિત લોકો પણ હાજર રહ્યા હતા.
એમાં આજે વીર દેવાયત બોદર, રા નવઘણના વંશો અને જેનીએ બલિદાન જુનાગઢ માટે, રાષ્ટ્ર રાષ્ટ્રધર્મ માટે આપ્યું છે, એવા વાલબાઈ વડાલણ હોય કે વાલ્મીકી જે ભીમડા, વીર ભીમડા હોય, એના માટે એક અહીંયા સ્મારક એટલે કે મેમોરિયલ બનવા જઈ રહ્યું છે. એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં આજે આ ઉપરકોટ ખાતે વીર દેવાયત બોદર, રા નવઘણ અને જે વાલબાઈ વડાલણ અને ભીમડા, વીર ભીમડાનો જે સ્મારક અથવા મેમોરિયલ અહીં બની રહ્યું છે.
આજરોજ અહીંયા આપણો ઉજળો ઇતિહાસ એને વધુ મજબૂતીથી ભાવિ પેઢી સાથે જોડવા માટે વીર દેવાયત બોદર, રા નવઘણ, વીર ભીમણા વાલ્મીકી અને દાસી વાલબાઈનું એક આખો ઇતિહાસ દર્શાવતું મેમોરિયલનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ઉપરકોટ ખાતે. અને આપણે સૌ જાણીએ છીએ કે જ્યારથી માનનીય પ્રધાનમંત્રી એટલે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ રાજ્યની ધુરા તત્કાલીન મુખ્યમંત્રી તરીકે સંભાળી, ત્યારથી લઈને આજ સુધી એમણે આપણી આ સાંસ્કૃતિક ધરોહર હોય, આપણો ઉજળો ઇતિહાસ હોય, એને વધુ મજબૂતીથી આગળ વધારવાનું કાર્ય કર્યું છે.
જુનાગઢના ઉપરકોટના એ વિસ્તાર ઉપર કે જ્યાં સમગ્ર વિશ્વએ ભૂતકાળમાં નોંધ લીધી હતી, એનો આ કાર્યક્રમ આજે અહીંયા થયો, એના મેમોરિયલનો. અને મેમોરિયલ હોલ કદાચ કે મેમરી એટલા માટે બનાવવી જરૂરી હોય છે કે આવનારી પેઢીને પણ ક્યાંક એમાંથી શીખવા મળે કે મારા તમારા પૂર્વજોએ, મારા તમારા વડવાઓએ રાષ્ટ્ર માટે શું કર્યું છે. આજે માણસ દિવસે ને દિવસે સ્વકેન્દ્રી વલણ તરફ આવી રહ્યો છે, ત્યારે વિકેન્દ્રી વલણ સાથે પોતાના દેશ માટે, પોતાના રાજવીઓ માટે, પોતાનું રાષ્ટ્ર ધર્મનું અનુકરણ કરવા માટે અને અનુસરવા માટે શું શું થઈ શકે છે એનું ઉત્તમ ઉદાહરણ એટલે વીરવર દેવાયત બાપા બોદર. અને આજે એમના સહિત જે મહાપુરુષોએ એ સમયમાં બલિદાન આપ્યા છે એમના મેમોરિયલનું ખાતમુહૂર્ત જે થઈ રહ્યું છે.
જેમ જસુભાઈ સપનું જોયું હતું પૂતળું મૂકવાનું, એમ મારું પણ એક સપનું હતું. આપણો ઇતિહાસ, આપણું બલિદાન તે આ વિસ્તારમાં, આ જગ્યામાં દેખાવું જોઈએ. એટલે મ્યુઝિયમ સ્વરૂપમાં હોય, મેમોરિયલ સ્વરૂપમાં હોય, એક સ્વરૂપમાં હોવું જોઈએ. તે આજે થઈ રહ્યું એટલે હું માનું છું મારી ખુશી સૌથી વધારે છે કે જોયેલું મેં મારું સપનું આપણા સમાજની ઓળખ માટેનું તે આજે પૂર્ણ થઈ રહ્યું છે.
તો અંદાજે ચાર કરોડના ખર્ચે આ મેમોરિયલ તૈયાર કરવામાં આવશે. અત્યારે મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્ત પ્રસંગે રાજકીય આગેવાનો સહિત અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. આગામી આઠથી દસ મહિનામાં આ મેમોરિયલનું કામ પૂર્ણ કરી દેવામાં આવશે.